Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખીને આજે ગાંધીનગરમાં સચિવાલય કેમ્પસમાં એક સુંદર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો. પ્લાસ્ટિકની બોટલને બદલે ગ્લાસની બોટલના વપરાશ વધે તેવા અભિગમ સાથે આજે સચિવાલયમાં eco friendly reusable glass water bottling ફેસિલિટીનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો. આ સુવિધા થકી કાચની બોટલોમાં સખીનીર બ્રાન્ડ નેમ હેઠળ પીવાનું પાણી આપવામાં આવશે. આ પ્લાન્ટનું સંચાલન માં નર્મદા એકતા મહિલા મંડળ દ્વારા કરવામાં આવશે. કાચની બોટલના પરિવહન માટે ઈ રિક્ષાનો ઉપયોગ થવાનો છે. તેને આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફ્લેગ ઓફ કરાવ્યો તેમજ આ પ્લાન્ટની સંચાલક સખી મંડળની બહેનો સાથે સંવાદ કરીને મુખ્યમંત્રીએ શુભકામનાઓ પાઠવી. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.